દયા એ ગુણ છે, પણ દયા અનુસંધાન ચૂકવણાના આસક્તિમાં પલટાણી એ દોષ છે. તમને બધાને કહું છું, તમે સંસારી છો તે તમારા છોકરાને ભણાવવા, ગણાવવા, પરણાવવા આ બધી તમારી ફરજ છે, કરવું જ જોઈએ. તમારો 5 વર્ષનો છોકરો થાય તો પરણાવો નહીં તો સમાજમાં ખરાબ ન દેખાય? જય Swaminarayan. છોકરો 9-10 વર્ષનો થાય તો ભણવાનો બેસાડ, બીજા તમને ગુસ્સા ન મારે, એટલે આને ભણવા બેસાડે, ભણવા બેસાડ. એટલે તમારા સંતાનોને ભણાવવા, ગણાવવા, પરણાવવા તમારી ફરજ છે. માતા પિતાની સેવા કરવી, વ્યવહારની અંદર તમારે સાવધાન બની વર્તો, આ બધા તમારી ફરજ છે. ફરજ નિભાવો ત્યાં સુધી વાંધો નથી, પણ ફરજ અને આસક્તિ વચ્ચે એટલી બધી પાતળી રેખા છે, એટલી બધી પાતળી રેખા છે. માણસને અનુસંધાન ચૂકાઈ જાય છે. ફરજ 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 કરતો કરતો એ જ વ્યક્તિ વ્યવહારમાં આસક્ત થઈ જાય, સંસારમાં આસક્ત થઈ જાય છે. ફરજ મોક્ષ નથી બગાડતું, આસક્તિ મોક્ષ બગાડી નાખે છે.